તો હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આજે ફરી નવા નવા કોમેડી વિડીયો લઈને આવ્યા છીએ. તો આ વિડીયો અમે ફક્ત લોકોનું મનોરંજન પૂરું કરવા માટે બનાવીએ છીએ, તો કોઈએ દિલ પર ના લેવું. અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારો નવો વિડીયો કોઈ પણ આવે તો તમારા સુધી પહોંચી શકે. તો ચલો વિડીયો શરૂ કરીએ.
सुनो दुश्मनों, हमारा हक छीन कर तुम बार बार बोलते हो राम मंदिर राम मंदिर।
हमारी बाबरी मस्जिद जिंदा थी, जिंदा है और जिंदा रहेंगी। बोलो अल्लाह अकबर।
हू अकबर।
એ નેકળ નેકળ, એ ભોળા મારીની નેકળ. हमारा राम मंदिर जिंदा था, जिंदा है और जिंदा ही रहेगा. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું. તે નાચવાનું ચાલુ કરી દો, કરી દો ચાલુ. જોજો પાછા નીચે ઢાઈસો ના તૂટી જાય. નાચો તે તાર નાચો. ઇન્સ્ટાગ્રામ આપણે નાચવા માટે જ બનાવી છે. તે તો મુક્કા દેશી બોયનો પણ રેકોર્ડ તોડી નાખ્યો છે.
આ છે ફુવારો.
અને તું છે કુંવારો. ફુવારો તો આખા ખેતરના ઓટા મારે અને તું ગામે ગામ ઓટા મારે, તોય તારો મેળ ના પડે. આ ભાઈએ એના બૈરાને મચ્છી બનાવવાનું કીધું. આ બેનને શું કર્યું તો એ જુઓ,
<laughs> No, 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 no. <laughs>
જીવતી બનાવી આપી દીધી. તળ્યા શેડી પણ જીવતી હતી.
वो सब कुछ ही मिटा देंगे।
સબ કુછ મિટા દેંગે એટલે હું હતું આ ભાઈને મિટાવાની એકડે તો લે સાયકલવાળા ભાઈને, આપણા ગરીબ ભાઈને ભોય નાખ્યો. સોનું મોનું રિક્ષામાં બેસી રહ્યા કે અને રિક્ષાની બહાર જખ મારવા તું નીકળે તો આપણા રિક્ષાવાળા ડ્રાઈવરને તો બે બોઠા મેલો, જેવા તેવા લોકોને રિક્ષામાં બેહાડી દે છે.